પાડી લાવી છે ને નવી એક મસ્ત.
પાણી તો થોડી સાફ થાય, ભેંસની
પાડીની થાય, પાડી દેવા જતો સાસ થાય ને.
તો વગર પાડીએ.
જઈ હતી
બેન ગમે.
બેન કેમ જઈ હતી એમ? ચમ તાવ આવી ગયો તો?
ના, શરદી થઈ ગઈ હતી.
તો
કોઈ શાક રોટલા નહીં લાગતી, નક્કી પડે આ બધું.
બીજી લાગે નહીં, મેઠી ભૂખ, મેઠી ભૂખ લાગે.
આજે તે બધું એટલે ગળે ખાવાની નહીં, પણ આમાં
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. તો સવારના વાગી જશે સાડા સાત ને આપણા વિવેકભાઈ દિશુબેન ઉઠી ગયા છે, ચા પાણી કરી રહ્યા છે. કમ્પ્લીટ. તો દિશુબેન મમ્મીએ ઘરનો લુક બદલી પણ નાખ્યો છે, તો તે કચરો પોતો કરી રહ્યો છે, હજીરો કાઢી રહ્યા છે. તો સવાર સવારમાં ચા પાણી કરીને વાસિંદો કરે જ છે ને. એ બાજુ મારે વિવેકભાઈ દિશુબેન બેઠા છે. દિશુબેનને આજે થઈ દિવસે શરદી શરદી થઈ ગઈ બટી. હે તો બોલ તો ખરી. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જવું છે કામમાં. તો ચલો જઈએ ફટાફટ કામે. હેલો ગાઈસ, બપોરના વાગી ગયો છે એક ને અત્યારે અત્યારે છે આપણે ખાવા માટે છે. ખાવામાં બનાવે છે તો મસ્ત લીલી ડુંગળી અને બટેકાનું શાક અને મગવના રોટલા, મસ્ત એવી છે આમાં છાશ. ચલો મિત્રો, ખાવા ખાઈ લઈએ કે કેવું બનાવ્યું છે શાક. ખાધું તમે? ક્યારે ખાધું? હમ હા, તો નેટ થયું તો રિચાર્જ વગર થોડો કંટાળો આવતો હશે, પણ હવે મેળાયો વગર રિચાર્જ વગર ગમતું હતું કાંઈ આવે જ નહીં, શું ગમે તંબુરો.
હે નતું ગમતું. આ
તો ચાલો ફાઇનલી મિત્રો, ફટાફટ ખાઈ. ફાઇનલી મિત્રો, આપણે જ્યાં હતા કામે, કામેથી આવતા રહેશે ઘરે અને હવે આપણે નાવું છે, તો ફટાફટ નહીં નાખીએ. નહીં બસ તમને આગળ વિડીયોમાં મળીએ. ત્યાં આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો ચલો ફટાફટ નહીં નાખીએ, નહીં પછી મળીએ. ફાઇનલી મિત્રો, સાંજ પડી ગઈ છે ને આપણે નાવા ધોવાનું કામકાજ પતી ગયું છે ને દેશન મમ્મી બનાવી રહી છે આજ તો મસ્ત દહીંની છાશ. પાડી લાવી છે ને નવી એક મસ્ત.
પાણી તો થોડી સાફ થાય, ભેંસની
પાડીની થાય, પાડી દેવા જતો સાસ થાય ને.
તો વગર પાડીએ.
ખાવાનું પણ થઈ ગયું છે તૈયાર. તો હવે દેશન મમ્મી છાશ બનાવી નાખે એટલે ફટાફટ ખાઈ લઈએ. પછી જોવા કે દેશન મમ્મી શું બનાવ્યું છે ખાવામાં. ટેણિયા તો ઘરમાં જો ને ફોન વગાડે દી, જો ને રાડું પડે એ જોઈ. અમથો તો પૂરો અમથો જ છે. તને સાસ બનાવતા સારી આવડે, મોટું મશીન લાવી દેવું પડે.
મશીન મોટું લાવશો પણ દૂધ ચઈ લાવશો?
મટન મશીન મોટું મશીન લાવો, ભેંસે મોટી લાવવી પડે ને ભેગી.
હા, ભેંસ વગરનું મશીન લાવીશું તમારા દાહ વગર.
ભેંસે લાવવાનું હમણાં બધું લાવવાનું તો જો
ભેંસ અત્યારે ના લાવે, ભેંસ પૂછે મરી જાય તારી.
શું લેવા
તમારે વિવેક સાર લેવા ના જવા દે છું ભેંસની.
આ વિવેક મોટો થાય ત્યારે ને વિવેક દીસુડે જેવડો થાય પછી લાભ છે, ત્યાં ઘડાને લાભ.
હા, મને આલશો દૂધ?
તો ફાઇનલી મિત્રો સાંજ પડી જશે ને આપણે ખાવાનું થઈ જશે ત્યારે હોય હાલશું જ નહીં નહીં અમે એકલું ખાઈ જાય કાંઈ તો એ ખાજી.
હે?
તો આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે ને આ બાજુ દૂધ મમ્મી કરી રહી છે મસ્ત એવું થોડું ચૂક નાનચૂક ઘી, પોતેને ઘી ખાવાનો જેવું થઈ ગયું છે. આ બાજુ ટેણિયા બી ખાઈને બેસી ગયા છે, ટેણિયા મેણિયા. આજે મસ્ત છે કારેલાનું શાક, વાહે બટાકાનું શાક, આ છે મસ્ત મગની દાળ સાથે બાજરીના રોટલા. તો ચલો મિત્રો ખાવા ફટાફટ ખાઈ લઈએ. આ હા બગાડ નહીં ફોન, ઠંડી પડે છે બહુ, તો ફટાફટ ખાવાનું ખાઈ લે મિત્રો. ચલો જમવું હોય આવી જાય જમવા ફટાફટ. તો ફાઇનલી મિત્રો રાત પડી છે, રાતના વાગ્યા છે સાડા આઠ. આ બાજુ અમારા દીસુબેન ને વિવેકભાઈ બે ઊંઘી ગયા છે ઘરમાં. બેને શર્ટ બીજા પહેરી નાખે છે ને આ પોતે પણ તૈયાર થઈ ગયા સમરકોટ પહેરી.
શું ઠરી જાવ નાટી હશો તો
તારી તો બહાર જાય ખબર પડે.
તો શું ખબર?
આને ભેગા ભેગા પહેરાવી દે છે મૂકે મેં લઈને.
તમે ચાક હું ચાક છે.
હમ હતા જ ખરી. હવે આ ચડીને છે પડ્યા છે લાગે, અહીં રહ્યા બહુ ટાટ લાગે.
લા જીવતા જીવી છે, ઢાઢ તો લાગવાની જ છે. આખા ગોમને લાગે છે.
ટાટ તો હશે પડે રહી.
તમને શું નવાઈ નહીં લાગે? આખા ગોમને ઢાઢ આવશે, આખા ગોમને છે, આખા વિશ્વને ગોદવાથી.
મન તો વાગે જો, મન તો ટાટ વાગે. જો આ તેમાં જાકેટ બાકેટ પહેરીને જ રહું.
એમાં તમને કાલ હારે કાલ ફોન તો જબ્બર લાગતી, મને એવું લાગતું, મને નહોતા આવતા, તમને ઢાઢે મને નહોતા
કાલ મને ટાટ કરવું તેમાં શું થયું ખબર હે? શું થયું તને ખબર છે?
હું આ તો હાલ જાય ને મોટો.
ના ના, વસુબાનો નવ સાડા નવ વાગી ને જો તો વાડામાં જવા જઈને આવ્યો ને, અને આવતા પેલા ટાટા માટલાનું પાણી પીધું એટલે કેવો ઝાટકો લાગે.
ઓહો, અમે તો ટાટા પાણી નહીં નાખે તો કોઈ ના થાય.
અરે ઠરી ગયા ઠરી. જાય નહીં નાખ તું કે ઇનામ આલો બોલ. ટાટા પાણી નહીં નાખીને તો એમ કે આ ઇનામ તો ઇનામ આલો બી હાલ જ.
મારે એમને કોઈ જોતું નહીં કે ના આવું નહીં.
હા, આ માટલામાં પણ એ પાણી જો નાઈ ને ગાંડી તો તો તું કે કરી આલો તને હાલ છે.
એટલું બધું ના બાપુ પાછું બધું નહીં નાખીશ.
હવે જા જા કોકડો થાય વરી પાછી.
હા, હમણાં ઊભા હશો હમણાં એમના હાલવા તૈયાર.
શું હાલે? સપોર્ટ સપોર્ટ.
અરે હેલી ફેરે ને એમ માલ વગાડે તો ખાવાનું ઘણું બધું લાવવું, બીજું તારે જ.
હા, જમ ભૂખ લાગે રાતની એમ.
અરે જબર લાગે મને, સાચું કહું.
હાસની અને હાસની ભૂખ લાગી હતી. જો એ ગાઈસ ફોફા શેકવા બેસી જશે. રાતના વાગી જશે સાડા આઠ અને અત્યારે રાતના ફોફા શેકે.
ભૂખ ભૂખ કહેવાય તો ઓલો સપન્યો સપન્યો કાળ હતો ને, પંચાવન્યો કે સત્તાવન્યો કાળ કહેવાય.
ભૂખડી જ છે ને આ તો બહુ. અહીં ખાવા ખાધા એવું છે એમ.
રાતના ઉઠી ઉઠી ભૂખ હશે કે ભાઈ, એટલે શું કહેવાય ભૂખ ભૂખ.
હમ છોકરા સુઈ જાય એને ફોફા શેકવાનો હતો, ફોફા શેકવાનું હોય છે દાડાની દાજ.
દહાડાની દાજ ભૂખ ભૂખ. એને એ પાછી હે હોભળો તો ખરા, ભૂખ કેવી લાગે ખબર?
તો ગાઈસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. હા,
કોઈ શાક રોટલા નહીં લાગતી, નક્કી પડે આ બધું.
ઉઠો. બીજી લાગે નહીં, મેઠી ભૂખ, મેઠી ભૂખ લાગે.
આજે તે બધું એટલે ગળ્યું ખાવાની નહીં, પણ આમાં નમકીન એવું બધું ખાવાનું.
તો વિડીયો પહેલાં શું કરવાનું?
સરપ્રાઈઝ કહેવાય?
મને ખબર.
નહીં ખબર? તો તને બોલતા નહીં આવડતું એમ?
બોલ તો આવડે પણ મને નહીં ખબર પડતી.
એવું છે એમ. હા, તો ગાઈસ, વીડિયો જો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબર ને.
તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં ઘણા જય માતાજી.